દોસ્તો, આજે સમગ્ર ગુજરાતની સાથે જ અંબાણી પરિવારમાં પણ ઉત્તરાયણની ખૂબ ઉત્સાહથી ઉજવણી કરવામાં આવી રહી છે, જેમાં જોઈ શકાય છે કે અનંત અને રાધિકા સાથે એવું અચાનક કંઈક થયું છે કે જે જાણીને તમે પણ નવાઈ પામી જશો. આખરે આ મકર સંક્રાંતિ બે હજાર પચીસમાં કંઈક એવું થયું છે કે જે જાણીને સૌ લોકો નવાઈ પામી રહ્યા છે. હાલ વિડીયો ઉત્તરાયણને લઈને સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં અંબાણી પરિવારના દરેક સભ્યો સહભાગી થયા હોય અને તેમની તસવીર આ જે છે એ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી જોઈ શકાય છે. આ તસવીરમાં અંબાણીના દરેક સભ્યો એ પોતે ઉત્સાહિત હોય અને આ સાથે જ કંઈક એવી ઘટનાનો જે અંદાજો લગાવી શકાય છે કે જે સોશિયલ મીડિયા પર હાલ એના ફોટા વાયરલ થયા છે, જે તમને આજના વિડીયોમાં ખબર પડી જશે કે આખરે શું છે આ બધી વાતો, આ વાતોમાં કેટલું સત્ય છે અને આખરે આ બધી ઘટનાઓ કેવી રીતે બની. આ તમામ બાબતો વિશે આજના વિડીયોમાં અમે તમને જણાવીશું. માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં વિડીયોને કરી દેજો એક લાઇક અને ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. દોસ્તો, તમને જણાવી દઈએ કે આ અંબાણી પરિવારમાં મુકેશ અંબાણીના પરિવારની સાથે અનિલ અંબાણીનો પરિવાર એટલે કે ટીના અંબાણી અને એમના દીકરાઓ પણ પહોંચ્યા હતા. ત્યારે કંઈક એવી ધમાલ મચી ગઈ હતી જે જાણીને તમને પણ નવાઈ લાગશે. આ ધમાલ એવી કે જેમાં સૌ ઉત્સાહથી સાથે એન્જોય કરતા હોય એવી સોશિયલ મીડિયા પર જે નીતા અંબાણીએ ઇન્ટરવ્યૂ આપ્યું છે એ ઇન્ટરવ્યૂમાં જણાવી શકાય છે. ઇન્ટરવ્યૂમાં એક સવાલમાં એમને એવું પૂછવામાં આવ્યું હતું કે આખરે એમણે કેટલો ખર્ચો કર્યો છે, તો તમને જણાવી દઈએ કે આ ઉત્તરાયણના તહેવારમાં આ અંબાણી પરિવાર દ્વારા ઘણો બધો ખર્ચો કરવામાં આવ્યો છે, જે હજારોમાં નહીં પરંતુ લાખોમાં છે. જે હા દોસ્તો, આ ખર્ચા કરવા પાછળનું કારણ એક જ છે કે અંબાણી પરિવારમાં મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટ માટેની આ પહેલી ઉત્તરાયણ હતી. આપણે જાણીએ છીએ મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે અનંત અને રાધિકાના લગ્ન એ થયા હતા. આ લગ્ન બાદ જે કાંઈ પણ તહેવારો અંબાણી પરિવારમાં ઉજવવામાં આવે છે એ દરેક તહેવારોની ઉજવણી હજારોમાં નહીં લાખોમાં હોય છે. ત્યારે આ સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી તસવીરોમાં એવી એક કંકોત્રી પણ એટલે કે આમંત્રણ પત્રિકા પણ વાયરલ થઈ છે કે જેમાં અંબાણી પરિવાર એ પોતાના ઉત્તરાયણ સેરેમનીમાં એ પોતે આ સૌ લોકોને આમંત્રિત કરતા હોય એવી તસવીરો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં ઉત્તરાયણને લગતી આ વાત તમને ગમી છે. દોસ્તો, આ ધમાલ એવી ધમાલ કે જેમાં એન્જોયમેન્ટ કરી રહ્યા છે દરેક લોકો એકબીજા સાથે ખૂબ આનંદથી આ ઉત્તરાયણનો લાભ લઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, આ ધમાલની વાત સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહી છે. ત્યારે કેટલાક યુઝર્સ એવું વિચારી રહ્યા છે કે આખરે કંઈક બીજું થયું છે, પરંતુ અંબાણી પરિવારમાં એવું ક્યારેય પણ શક્ય બને નહીં. આ સૌથી નાના દીકરા એ અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ પણ ખૂબ સુંદર અને એમની સાસુ નીતા અંબાણીને ટક્કર આપે છે. ત્યારે ઉત્તરાયણમાં બંને સાસુ વહુ એકબીજાને ટક્કર આપી રહ્યા હતા. દરેક ગુજરાતીઓ જ્યારે આજે ઉત્તરાયણમાં પતંગો ચગાવવામાં વ્યસ્ત છે, ત્યારે અંબાણી પરિવારના દરેક સભ્યો પણ આ ઉત્તરાયણની ઉજવણીમાં સહભાગી થયા છે અને તેઓ વચ્ચેનો જે કાંઈ પણ સ્નેહ છે એ સોશિયલ મીડિયા પર આનંદ કરતા હોય એવું લાગી રહ્યું છે. ત્યારે ઉત્તરાયણનો આ તહેવાર ભારતમાં અને ગુજરાતમાં ખાસ કરીને ખૂબ ધૂમધામથી ઉજવણી કરવામાં આવે છે. એમાં બોલિવૂડ સેલેબ્સ તો અંબાણી પરિવારમાં કાયમને માટે રહે છે.
પરંતુ આ વખતે કંઈક માહોલ અલગ જ છે. એનું કારણ એ છે કે રાધિકા મર્ચન્ટ અને એમને જે કાંઈ પણ હસબન્ડ છે એટલે કે અનંત અંબાણી, એ બંને વચ્ચેનો આજે પહેલો ઉત્તરાયણનો તહેવાર છે. ત્યારે આ પહેલા ઉત્તરાયણના તહેવારની ઉજવણી ખૂબ ધૂમધામથી કરવામાં આવે તો એ નવાઈની વાત નથી, કારણ કે આ વર્ષે જેટલા પણ અંબાણી પરિવારમાં તહેવારોની ઉજવણી કરવામાં આવી છે એમાં લાખો નહીં કરોડો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો છે. એનું એક જ કારણ છે કે અનંત અને રાધિકા માટેની આ પહેલી તહેવારોની ઉજવણીઓ હતી, જેના ભાગરૂપે અંબાણી પરિવારમાં ખૂબ ખર્ચાઓ કરવામાં આવ્યા હતા. આપણે જાણીએ છીએ મુંબઈના જીવો વર્લ્ડ સેન્ટર ખાતે અનંત અને રાધિકાએ લગ્નના બંધનમાં બંધાયા હતા. આ લગ્નના બંધનમાં બંધાયા બાદ પણ અંબાણી પરિવારમાં દરેક તહેવારો ખૂબ ધૂમધામથી ઉજવાય છે. ત્યારે આ ઉત્તરાયણના તહેવારમાં દરેક અંબાણી પરિવારના સભ્યો સાથે મળીને ઉત્તરાયણના આ તહેવારનો આનંદ લેવાના છે. ત્યારે દોસ્તો, આ વિશે તમને શું કહેવું છે? તમારો વિચાર પણ કોમેન્ટ બોક્સમાં આવકાર્ય છે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો. ધન્યવાદ.